રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને ભાઈ અમે જો મેં વિડીયો ચાલુ કરવાનું કીધું ને તો રાજુભાઈ સટકેસ થઈ ગયા. એ કે મારે જવું હીરવા. અંબે આવ્યા હતા અહીંયા વાઢ કરવા રાજમામાં, અને રાજમામાં વાઢ કરવામાં હિંગુ બધી ફાટે છે, કેમ કે આજે પ્યોર શિયાળાનો પવન છે. એટલે એ રીતે આ પાથરતા જ
તે ઉપાડી જ બે બે.
બે બે કઈ નહીં, અહીંયા જ પુગાડી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અવાજ આવે કે ના આવે બધા શેટેથી રામ રામ બધે ને એમ કીએ. રાજમામાં છે ને આજ ભૂર જેવો પવન છે. કાલે ફૂલ પવન રહ્યો અને આજે ત્યાં રાત ઠંડી અને અટાણામાં અહીંયા ટાઈટ પડે ને એવું છે. માઇક ભેગું છે નહીં. અમે પ્લાન કર્યું હતું ઉપાડવાનું, તથા હિંગુ બધી ફટકતી હતી. પછી અમે માર્યા ફુવારા. ફુવારા જો તમને આગળ બતાવું, બે લાઈનું કરી લીધી છે. હવે ઘાર બેહવાની વાટ જોઈ છે, અહીં જરાક ઢીલા ઢોર કરી જો થોડોક ઘાર બેસી જાય ને તો હિંગુ ફટકે નહીં. ટૂંકમાં હિંગુ ફટકી જાય છે, ખરતી જ નથી, પણ દાણા બહાર નીકળી જાય ટૂંકમાં આપણા હાથમાં પીચેડે નહીં. અને અમારા કાકા અહીંયા જે ધાણી કાઢવાનું પ્લાન કર્યું છે, જો આ બધું ગોઠવે છે. આપણે માણસો ને ફૂકડીનું ને બધું સેટિંગ થાય કાઢવું છે. હવે આગલા ધાણા આપણા તૈયાર થઈ ગયા, પંદર સોળ દી કદાચ થઈ ગયા છે અંદાજે વાઢાઈને, એટલે હવે ગમે ત્યાં કાઢી શકી, વાંધો ના આવે. હાલો ધીરે ધીરે અમે આમાં ટ્રાય કરી, વાટ થાય તો કરી, નકર એકાદ દી પછી હા થોડો ઘાર બેસી જાય ને તો વાંધો ના આવે.
પડે રાજી થાય.
એમ તો વીસેક મિનિટ થઈ ગઈ આ પેલી લાઈન પાઈ લીધી ને, પણ હજી ઘાર બહુ બેઠો નથી. ફુવારા હાકી લીધા છે પણ હજી ઘાર બેઠો નથી. કડે રાટ્યું બોલે છે નહીં આમાં
રાજી થાય.
બહુ હિંગુ મુઠ્ઠીમાં ના આવવા દે. મને તો આમ જીવ જ ના લે ભાઈ, હું તો આ ચપટીથી જ ઉપાડું.
તમારે બર હે, અમારે નમરે.
તઈ કાં રોગ ખાઈ તમારથી વધારે જાવ બધા. હજી આમાં હિંગુ લીલી હોય ને એટલે બર દે ને રાજમાં ભાઈ ઉપાડવામાં બર દેવા જ ના જોઈએ જરાક. જો આમ અડતા હો ને એવી રીતના આવતા જાય. એમાં જે ઝાડું હુકલ છે નહીં તો આ ફેડું ઉપડી જાય, પણ હજી થોડોક આંબસ છે આમાં, એટલે કેવરાવે. બાકી હાવ હુકાઈ ગયું ને આજ હાવ ભૂરનો પવન છે એટલે બહુ નહીં ઘારે નહીં બેહાડી હગે ફુવારા. ફુવારા દસ જ મિનિટ હાઈકે ખાલી.
આજ શિયાળો હે,
હા આજે શિયાળો છે, મારી ફેવરિટ રૂટ છે.
કાલથી જાર બે,
અને કાલ બપોર પછીથી તપવાનું ચાલુ થઈ જાય.
કાલથી જારે બે.
કાલથી બેહન જા.
હા, તમને પક્કા હે.
આજે પાંચ તારીખ ને છ ને સાત તારીખથી છ તારીખથી જાર બેહે.
હા, આજ છઠ હે.
ઠીક હા, હા તમને જાર બેહે છે ભાઈ.
બે.
અને તપવાનું બપોર પછી ચાલુ થઈ જાય કાલે સાત તારીખથી. એ અમુક હિંગુ ફટકલ હે તે. હાલો ભાઈ, તો અમે ધીરે ધીરે જે ઓછું થાય ને એ કરી ગોતી લઈ ઝાડમાં રાજમાના ક્યાં ક્યાં છે ઈ. બાકી ઘાર નહીં બેહે આ જોતા મને નથી લાગતું ઘાર બેહે એવું.
આવ આવ.
બસ હમણાં શું છે, આ વાવડો હે ને એટલે સાનો હા આવે મારે.
હા ઠીક. હા યારો પણ મળી ગયો પાલભાઈ,
હજુ કેમ થયો હે?
ખબર ના પડી કઈ. પાલભાઈ આવ્યો ખરું માગવા.
બોલો, મારા કેટલા મજૂર લઈ ગયો
તારે હવે એ ક્યાં પૂછવાનું છે, તો એને હગા હેન લઈ જાય.
એમ થોડો હાલે હગા હોય તો.
હવે વ્યવહાર જોડી લીધો.
હવે પાલભાઈ આપણું ન્યા કઈ હાલે નહીં
ના નહીં, કાલ તો મળી જાય કહું વાત હો સાનું મજૂર.
એવું હોય. ધાણા વઢાઈ ગયા તો ના મિલે.
હું એમાં નથી.
તમારા સામાન દૂધ બધા નાખી છે
હા માથે માથે રહી જાય તર, એ તો આવે નહીં,
માથે રહી જાય તોય બધી કે
તર તર રહી જાય મેન.
રહી જાય. સર આમાં કદાચ રાખી ઘણું દેવું પડે.
અમુક છોડવા રાખી દીધા પણ એ બેકરીમાં થઈ જાય કે અમુક ઓલા ના હોય આપણે ધાણામાં તાગડા એવું હોય.
એમ કઈ મુઠિયા નથી એવું છે ને, જ્યાં છોટા કઈ નથી
હા અમુકમાં કઈ હોય નહીં. હા એટલે એવું રાખી દે કે લીલું હોય.
કે ભાઈ એમ પડતું બે લાંબા બાંધે છોકરો
અરે આમાં બિયારો તો જો બીજું ઠીક આખી વાડીનું કરી દીધું બિયામાં. નહીં તો નહીં, આ ઓર્ગેનિક હે, લેવા નથી ને તારે
અમે તો વાત દવા સાચી નથી કોઈ દી.
જે ઓર્ગેનિક હો પછી ના કેતો
ખવાય નહીં, નકર લઈ જાઓ.
દવા નથી સાચી.
ખવાય જ ને, કેમ ના ખવાય?
ખવાય ખવાય.
કેમાં ખવાય?
આ દાળ ભાત કર ને એના ભેગા એમાં નાખવાના, પછી કંઈક આનું અલગથી ઓલું શું કહેવાય ગ્રેવી વાળું શાક બનાવીને એને ભેગું ખાવ તો મજા આવે.
એમાં મુઠ્ઠી એક નાખી દેવાની દાળ.
આવડવું જોઈએ ને.
તો પલાળવાના હોય જો, આને આને હોય ને એને પલાળવાના હોય.
શીખી લેવાય.
ઓ હવે ગઈ તે ગઈ પણ શીખાઈ દો.
ના ના, કઈ ના હોય. આને જો કઈ પલાળવા મુઠ્ઠી એક મૂકી દેવાના.
ભાઈ અમાર પાલભાઈને ચા પાઈ દીધો પણ હજી એને એટલેથી સંતોષ ના થયો.
આમ ફાફા મારે ને
હા હજી આમાં ફાફા મારે. એ હે હે આમાં તો રોપ હે તો ક્યાંથી જડીએ નહીં.
ફાફા મારતા મારતા ચડી જાય.
આમાં રોપ હોય તો જડે નહીં તને. જો આ સોટા એટલા તને દેખાય, એમાં તારો ભાગ કંઈક દાડુનો ભાગ કઈ એ ભાગ છે.
હા, જેને આ છે ને માલ લાગવા માંડ્યો.
હા એમાં જો ટમેટાથી હા ન્યા રોપ પલભાઈ.
આ રોગ એ સર મલક છે તો હજ ખોટા બોલો સર.
હા તે હેતી પણ ખોટું નથી બોલ્યો હું.
એમને આ તમારી વાડી તમને ખબર ના હોય રોગ છે હાલે નીચે એટલો તો આ થાય પાંચ વીઘા.
રોપ છે પણ જડવો જ જોઈએ ને. હા પણ જડવો જ જોઈએ ને તારા આગો.
હવે તો હું બે થળ ભરી લે.
લઈ લે.
હાલો હા થાય અડધા વીઘા.
એટલે શું છે? અરે લઈ લે, આ બધો એરિયો જો આ સાઈડ બધો હોય વાં સુધી છે એમનો.
ના રે, પણ મારે પણ જીગાઈ હોવી જોઈએ ને.
અરે જમીન તારે તાણ નથી ભગવાનની દીધેલ.
તો મારે અહીંયા વાય પાસે વાવવાનું.
ઠીક હા ન્યા જાજુ નહીં હોય તો.
ના જાજુ નથી ભાઈ.
હમ બધા બધા ખેંચી લે. પાલભાઈને રોપ દઈ દઈ ને ઉનાળે આપણે પાણી નહીં હોય ને તો પાલભાઈને કામ આવે.
પૈસા વિના લઈ ગયા.
હા, પછી હવે પૂછવાનું થોડું તઈ પછી તારે આમાં ટમેટા જઈ તો હે એ બીલું રીંગણા હે મોટા થાય છે.
હવે તો રોપ આપણું હોય તો પૂછે. કાળા ને
હમ જો આમાં દેખાય.
હમ
બકાલું તો અમે કરી લીધું આજકાલ ઘરનું.
અહીંયા ઘણું વાવી ગયું.
હમ
ના સોટાને કહેતા હતા એ નથી લઈ જવાનું, એ વાહી થઈ ગયું.
ઓહો, એ સોટા લઈ જવાય. હવે આ તો આમાંથી ઉપાડીને વાવ્યો ક્યાંથી લઈ આવ્યો એ મને નથી ખબર. તો ભાઈ કાલ કાલ ઉલેદી સોઈપા હે જ્યાં આ બકાલું કર્યું પાલભાઈ, દવા ના છાંટી શકી ટાણે થાય નહીં એમ.
મારે એમ મીઠા
હા, આપણે બે ને હે ને લગભગ પૂંછડી ભારી અંગી બહુ હે, ઉપડે જ નહીં. હમણાં માગવા ઉપર માગવાના જ કામ કરે હે. આની પહેલા આવ્યો તેથી આપણે ઘઉં ને ઊભા હતા, એ વિડીયો હવે આજે આગળ તમને બતાવવાનો હે.
ઉભા રહેજો.
પાછું આજે માગણી કરે હે. જો માગણી કરવી જ છે કે તો મોરું શું રહેવાનું હોય.
હવે તો મારી મોં ખોદી નથી ને ગયો.
એટલે એમ તો ઉપાડ્યા હે, હાવ નથી ઉપાડ્યા એવું નથી, બહુ જમાવટ તો નહીં લે.
અહીંયા પાણી વધારે થઈ
પાણી જ નથી પાયું પાલભાઈ, જમીન આપણી છે ને ઓલી ચીકણી પડે.
આજે.
આ તૈડે કે નહીં?
હાલો ઓકે.
ના તું ઉપાડતા ખરો આમથી.
તો મારે પછી અહીંયા ભીહું સારું
હા, ભેહું સાર દેજે, વધે તો ગાયને નાખ દેજે. જે થોડુંક ધરમ અમને થયું.
ખાવાય ના દે એમ કોઈને. તમે કાંઈ લીધા તો ધરમ થાવ ને
પાલભાઈ ખાર બહુ કરે.
ધરા ના હવે મને જો ના હુકાઈ જાય હું પાછો આવી વળી બે દિવસ.
પાલભાઈ હજી પણ આ રોગે રોગે સુકાઈ જાય. આ તો બસ જઈ જોઈને ત્યાં સંભાર હાટું લઈ જવાના હો.
હાલો દર ક્યાં નાખવા
લોદર ને બધું લેતો જ જાય, તું ગાયને નાખ દે.
કંદા
બદુડાને નાખવા બદુડાને નાખ દે.
વેલું કહેવાય ને તો ભારી ભરી જાય.
હા તો વાયરિયો જો તાર ભારી ભરવી તો ઓલા ક્યારે તે દી લઈ ગયો તો ને એમાંથી લઈ જા.
હા
હાલો જો
એના ભલે લીધે ને ગાડી બરોબર.
હજી હું કહું હું બોરનું પણ બોર હવે ખાધા જેવા નથી, એટલે આપણાથી બહુ ફોર્સ ના કરે, કેમ કે એમાં બગાડ બહુ છે.
જરા ઘોડી ખાતર એમ કંઈક થઈ ગયું.
હા
હવે આને હેઠી રાખું તો હવે ત્રાહી થઈ ગયું. આ ક્યાં છીટકું
એ જો આ મળી ગયો હોય આ સાપડો હે ને કદાચ નીચેથી આમ આખો
મને ગયું છે
આ ફ્રેમ તારી તૂટી જો અહીંથી એ રીતે આખું આમ વર ખાઈ ગયું, આમ આવી ગયું ઊંચી.
તો કઈ દૂધમાં વજન થાય ને એટલે વર ખાઈ ગયું છે હવે.
હા એનું હારા હારા વર ખાઈ જાય તો આ ગાડી હવે જૂની થઈ.
હા મારા જેવડી છે ગાડી.
હા એ તો કહું હવે જૂની થઈ. રોપ ને પીછેડી ના નાખતો. હા રોપ પીછેડાઈ જાય ને
હે મારે ના પીછળે એક જ વાર જે બદલાવાનું છે, પછી આપણું બદલી.
વારે. હારું હાલ આવજે.
હાલો ભાઈ, પાલભાઈ થોડોક રીંગણી રોપ લેવા આવ્યો હતો, તે ગાજર લઈ ગયો સંભારા માટે. ને હવે આપણે આમાં ફુવારા આયકા ને તોય ભાઈ જમાવટ નથી, કઈ ઘાર નથી પકડ્યો. ધીરે ધીરે કંઈક ઓછું કરી નાખી. મથલ આપણે લાંબુ હે નહીં, આજે હજી રાખી દેવું હે, ઉપાડવું નથી. કાલ બપોરે કદાચ પૂરું કરીને ભલે. બાકી હાલો પાલભાઈ આની પહેલા આવ્યો હતો ને થોડીક મજાક મસ્તી એની હે, આગળ જોવું તમે. કોણ
આયો શોટ મૂકો નથી ને તો હું આમ પગ રાખતો.
હા હા,
જાટકો હોય ને, જાટકો તો ધ્યાન રાખવું પડે.
આમ રાખવો પડે ને તમારો બધો હોટલ આવી જાય.
હા
હા,
રામ રામ ભાઈ
રામ રામ પાલભાઈ.
શું તમે ભલપણ કરતા હતા રાજમાં?
પાલભાઈ, આવ આવ પાલભાઈ,
અમે રાજમાનું તને કહેતા હતા કે તું ગમે એમ થાય રાજમાનું હાક કરીને ખા, એટલે અમને ખબર પડે ને.
આવ પાલભાઈ, આવ. રામ રામ ભાઈ.
તમને ખબર ના હોય ને યાક ના થાય આને
રામ આજ અમારે પાલભાઈ છે ને જાન્યો છે અને એવડો થયો ને એમાં પહેલી વાર ચોખંડાની જાન કરી, હવે રેકોર્ડ બ્રેક.
એવું હોય કઈ?
તો મને ભૂલી જાય વારે.
હા, હું ખુદ નતો લઈ ગયો, મારો જીગરી ભાઈબંધ છે, પણ હું ખુદ આને જાનમાં નતો લઈ ગયો.
હા, ના જ પાડી દીધી. હા,
રાજુ
ના, આજ તો મેળ આવી ગયો ભાઈ.
છેતરાઈ ગયો એવું હોય.
રાજમાના આખા ભજીયા થાય,
આખા પછી
હા હાથી એક કામ કર પાલભાઈ, તું ભજીયા બનાવ,
આ રાજમાન ભજીયા થાય છે.
આખા રાજમાના તું બનાવ ને પછી હાંજે મને નોતરું દેજે.
જોજે
ના રે ના,
થાય હે કે શું હે જોજે.
એટલે બી વાર જ તોડજે, એમને બટકાવી જાય ને થયા ને.
જોઉં સૌ હજી બે તો તોડવા પડે
હા, ના,
ભાઈ જો આ રાજમામાં છે ને પાલભાઈ કે મારો હક થાય, એ આ વિડીયો જોઈ બધાને ખબર હશે. આમાં આપણે સુપર વાવવામાં પાલભાઈ નું જ ટ્રેક્ટર હતું.
હા,
તો
હા, એટલે અમારે પાલભાઈને ના કહેવાનું થતી જ નથી.
મન થાય યાર.
હા, વીણી વીણીને ગોતી ગોતીને લે.
કચડી નો
તું એક કામ કર, હા તારે એટલી કાંઈ ના કરવી હોય ને તો તું ઝાડવા ઉપર લે, ઝાડવા.
ઝાડમાં ઉપાડીને એક જ હિંગ હાથમાં આવ્યો.
એટલે એ હાવ જાડવામાં.
હા એ વાત તારી સાચી છે. હવે રજુ હલામી હલામી ગોત દે હિંગુ
પાલભાઈ આ સાઈડ થી,
હવે નથી
એટલે એને શું કરવું તારે?
અય આ સાઈડ થી છે ને અહીંયા ક્યાંક
બફલો બફલો કરવો તો. હાલો ભાઈ, અમે પાલભાઈ જરાક હિંગુ તોડ દે ને કરી એટલીક લઈને વયો જાહે.
આને હે ને વચ્ચે કાઢો ને.
સાચી વાત હે. ના ના તું થોડું થોડું ખાતા છો.
ના ખાઉં કાકા પૂરું.
અમારે પાલભાઈ પાલભાઈ આજે હાવ દારો વાટો દઈને જવાનું હોય.
હું તો તમે કહો હાથમાં આવો.
મને તો એમ કે વિડીયો એન્ડ કરી દઈને પાલભાઈ વયો જાય, પણ પાલભાઈ જાય એમ નથી. વિડીયો બંધ કર્યો હતા કે મારે ગાજર જોઈને, મારે બોર જોઈને.
હા, આમાં કાંટા કે
કાંટા તો હોય ને ભાઈ.
એમ નથી રમેશભાઈ, પાછું ઘડીકામાં તમે હાથમાં નથી આવતા, એ વાંધો છે.
હા ભાઈ નથી આવતા. ના એમાં તું સાચી વાત છે તારી.
ના, છોકરા ખાલી રાજી થાય.
હા હા પાકું પાકું. છોકરાના બાપા ને ક્યાં દાંત છે?
દાંત તારી નામી છે.
તો તારું જ કર્યું હતું.
હા, હે
એ તિવાટું કે ને તારું જ કર્યું.
છોકરા વેત આવે ભલે.
હા હા, નકર હું ધીરે ધીરે કટક કટક કરી રાખીને
ચાલો ચાલો, એ રાજુ હવે બસ. હાલો એક રાજુ રૂપિયા.
નાખી દે. એટલે અહીં કરો ઢેગલો કરો.
હા, હવે કઈ છે નવીનમાં બીજું કઈ?
ગાજર હે હવે તા જેવા તેવા, બીજું નક્કી નથી.
ગાજર તો ઉપર
હાલ હાલ ગાજર લઈ લે. જો એ ટમેટી આપણે જે સુદામાજી દીધા હતા ને એ સોટા હે, હાથક હાથ સોટા આવ્યા હતા.
ને આમાં ભાગ છે ને એ કહેતા હું કે ભાગ રાખી, પછી આજ દિવસ કીધું નથી.
હા, પણ આ ઉગ્યું હજી માલ થાય પાકે તો કહેવાય ને પાલભાઈ,
માલ તો થાય કે ના, ઉઈ ગયું તો ને કહેવાનો હતો. હા,
એવું થોડું હોય. પણ હાથ સોટા હતા પાલભાઈ.
હું જોઈ ગયો ભાઈ આજ.
હા, હવે હે ને તારે જઈ ખાવાનું મન થાય, એ તારું આમ રીંગણીનો રોપ
કોઈ
હવે અહીંયા નહીં કોઈ સદાય ચાલે.
આ આ અમારે નહીં રહેવા દઈએ, કઈ નહીં રહેવા દઈએ.
રાજુ કોઈ હારે બે ગાજર ઉપાડ.
મને કોઈ વિશેષ વાત. અરે
રાજુ કોઈ મારે તો ઉપાડ.
હા, બે બે
મને ના આવડે કોઈ.
આમ કોઈ મારે, આમ કોઈ મારે.
થાવ બે,
અરે હું ના ઉપડે ભલે ઓલું ઓલું કે દાંડલી નહીં આવે, નહીં આવે.
હું ના ઉપડે નહીં.
અરે આ પાણામાં ક્યાં ગયો બસારો?
કાકરા હે અમારે ભરતી કરેલ હે ને.
આમ
ગાજર એટલે ગાજર હે બા.
ગાજર આવા માલ,
એટલે લેવું ને તો ડબરું નહીં લેવાનું.
હા, સાચી વાત.
ગાજર માલ આમ ખાઈ ના.
માગવું માગવું નબળું હું માગવું નહીં પડતું, પાછું હાથે જ લઈ લેવાનું બધું.
તો તમે લોહી નો દિવસ નથી
સાચી વાત છે, અમને ભરોસો જ નથી. એ ડાયરેક્ટ લોદર જ આવે હાથમાં.
પછી તો કહો ના રોગ બગાડ. જલો.
આવો.
હા, અરે ભલ પણ તમારું જરા
તે તને સાનું કે નહીં કીધું તું? હું એ જ કહું, આને કે નહીં કીધું સાનું?
એમાં એમાં એવું છે,
હા
આજે હું જગા કણો પી એવો ને સર,
ઠીક. હા, તે હવે એને જમાઈનો પીવું પડે.
એટલે મેં કીધું હાજે કરે ને કે દીકરીને સાફ
કઈ
બપોરમાં ગયા હતા અહીંયા જાન સાવડા અહીંયા ભટકી રહ્યા હતા.
યાર મંજન
હમ હમ હાલો ભાઈ, તો ચા એ પાલભાઈ લીધો.
મને કે ઘેર નથી લઈ જાવ. મેં કીધું કેમ? અમારે હાગમ તો છે ને.
પાણી પીવું તારે?
એમ હાથમ તો ના હોય ને
ના હાગમ તો હતો ત્યાં, ત્યાં નહીં બીજે ક્યાં.
એમ આ બીજે
બસ બસ એને એના પૈસા દેવા કે ને હવે ફરી જ નહીં દેવા.
સાચી વાત છે, તે ખોટું બહુ કર્યું. રૂપિયા તારે જારવાની જરૂર હતી કે.
ભૂલ તો કર.
હા હા, બસ બસ.
હવે દે તાની પાસે.
હવે ને એ છેતરાઈ ગયો. હાલો ભાઈ, આપણો વિડીયો ગોટે ચડી ગયો છે, કેમ કે મારે ને રાજુભાઈને કંઈ કામ જ નથી, એટલે મકાઈ પાવી છે. રાજુભાઈ જોવા લાઈન હલાડે છે ને, હવે પછી આપણે આ ફુવારા છટકાવી અને જવા દેવું મકાઈમાં પાણી, ને પછી સાંજે ફુવારા હાંકવા છે રાજમામાં. મોડેરા હાંક્યું એટલે ટૂંકમાં સવારે ઘાર પકડી રાખે. ને અહીંયા જો આ ઉતારે છે બકાલો, બકાલામાં તાંજરિયો અને ટમેટા થોડાક તોડલ પડ્યા. એ ટમેટાનું શાક ને કાનાભાઈ હાટું તાંજરિયાની ભાજી બનાવવાની છે. અને હવે જો એક બે દિન તમે હે ને નવરા થાવ ને તો મને ગાજરના આથણા આખા ક્યારાના કરી દેજો બધા.
પણ તમે નવરા થાવ ને એટલે દાંતી હાકી દેજો.
કીમા?
આમાં જો ગાજર, ગાજરમાં કે શું અપાય?
હા ના હવે આને પલારીને ઉપાડ લે, હું એમને ઉપડી જાય.
દાંતી તો એમ કરજો, પલાળવું જ છે.
દાંતીથી ના ઉપડે કઈ
તે બા અટાણ સુધી ટ્રાય ઈ જ કરતા હતા.
કેવાની.
તે અડધો લોહી તો ભરીએ.
હાલો ભાઈ હવે ના આમાં હાલે કઈ નહીં હોય, એ આહાય ના રાખજો, એમને જ ઉપાડવા પડે. ગાજરમાં હાકી તો કપાઈ જાય. અમારે જમીન છીછરી બહુ છે ને ભાઈ, એટલે માઇકનું ઠેકાણું નથી. હાલો તો હું રાજુભાઈ થઈને લાઈનું હલાડ લઈ અને કાકા અહીં જો અહીંયા ધારવારીની ને એના ખૂણાની, એટલે ટોટલ લગભગ અગિયાર બાર વીઘાની ધાણી કાઢી છે. બપોર પહેલાં જરાક ઘુમરો માર્યો તો પછી ન્યાય જવાનું નથી, કંઈ વાંધો નહીં. હોળી પહેલાં જો આપણે કોઈ રીતે માણસોનું ફૂકડીનું સેટિંગ થાય ને તો ધાણા કાઢવા છે, જોઈ કેવી રીતના થાય. અટાણે તો આમ છે કે ફૂકડીવાળો આઠ દસ દીનું કહે અને મજૂરવાળો એમ કહે કે એક બે દીમાં નવરા થાય, કાંઈ એક બે દી નવરા છે, પણ બેયનું ભેગું નથી થતું, એટલે હવે આપણું સેટિંગ નથી આવતું. એટલે જોઈ હોળી પહેલાં નીકળી જાય ને ભલે, બાકી હોળી ઉપર મામા ત્યાં જવાનું છે, હોળીની દી વાડ છે, પડવાની દી નામ છે, એટલે બે દી ન્યા. અને પડવાના બીજા દિવસે અમારા ગામમાં હે મનોરથ, એટલે એક બે દિવસ ગામમાં મનોરથ છે, ત્યાં રહેવાનું છે. એટલે ચાર દી આપણે કંઈ કામ થાય એમ છે નહીં. તો હાલો આજના વિડીયોનો હવે એન્ડ કરવાનો થાય છે. અમે લાઈન હલાડીને મકાઈ પાઈ લઈ, પછી મોડે રાખ રાજમા પાઈ લઈ, પછી હવે એને ઉપાડી, કદાચ જો કાલ બપોર છૂટા થઈ જાય ને તો પછી એને એક જગ્યાએ બુંગણ ઉપર ભેગા કરી અને બુંગણ ઉપર રાખીને ટ્રેક્ટરથી મહરવાના હોય. રાજમા તો હેલબા પડીએ કદાચ, બાકી તો હવે પહેલી વાર છે એટલે જોઈ આગળ કેવી રીતના કામ થાય. તો હાલો મસ્ત મજાનો આજનો વિડીયોનો એન્ડ કરી દઈએ આપણે. આગળનો પાલભાઈનો જોયો છે તમે, એ થોડોક આગળનો છે. તો અહીં ઘઉં ઊભા હતા, રાજમાં આપણા લીલા નાઘેર જેવા હતા. તે દીનો વિડીયો મારી પાસે હતો એટલે મને યાદ આવી ગયું મજાક કરવા. હાલો એવું કંઈક છે. તો હાલો આજના વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.